રાણાવાવ નજીક પાવની સીમ વિસ્તારમાં આવેલ એક કૂવામાં બુધવારે મોડી રાત્રે દીપડો ખાબક્યો હતો, જેની જાણ બનાવના 13 કલાક પછી ખેડૂતને થઈ હતી અને વન વિભાગનો સંપર્ક સાધવામાં આવતા તેને કૂવામાંથી બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ હતી. મારણ વગરનું પાંજરું કૂવામાં ઉતારીને દીપડાને બહાર કાઢવાની કોશિશ થઈ રહી હતી. 5 કલાકે તેને પકડવામાં સફળતા મળી હતી. રાણાવાવ નજીક પાવની સીમ વિસ્તારમાં ગીગાભાઈ વેજાભાઈ ગોઢાણીયા નામના ખેડૂતની વાડીમાં મોડી રાત્રે 2 વાગ્યે તેમનો જર્મન શેફર્ડ કૂતરો ભસવા લાગ્યો હતો અને ગીર ગાય પણ એકદમ ડરી ગયેલી નજરે ચડતા ખેડૂત ગીગાભાઈ અને પરિવારજનો જાગી ગયા હતા અને આજુબાજુમાં બેટરી વડે પ્રકાશના શેરદા ફેંક્યા હતા, પરંતુ કોઈ વન્ય પ્રાણી નજરે ચડ્યું ન હતું. આથી તેઓ સૂઈ ગયા હતા. ત્યારબાદ ગુરુવારે બપોરે 3એક વાગ્યા આસપાસ ગીગાભાઈના પરિવારના સભ્ય કૂવામાંથી પાણી ખેંચવા મોટર ચાલુ કરવા ગયા હતા, ત્યારે કૂવા ઉપર બાંધેલી નેટ તૂટી ગયેલી નજરે ચડી હતી. આથી તેઓએ કૂવાની અંદર તપાસ કરતા ભેખડમાં દીપડો નજરે ચડતા ખેડૂત પરિવારના હોશ કોશ ઉડી ગયા હતા. બાજુમાં રહેતા અગ્રણી પ્રતાપભાઈ ખિસ્તરિયાને આ અંગેની જાણ કરતા તેઓએ તાત્કાલિક વન વિભાગને જાણ કરી હતી. આથી વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસર સામતભાઈ ભમ્મર અને તેની ટીમ પાંજરું લઈને પાવની સીમમાં પહોંચી ગઈ હતી અને કૂવામાં ભેખડ વચ્ચે રહેલા દીપડાને બહાર કાઢવા માટે દોરડા બાંધીને પાંજરું કૂવામાં ઉતાર્યું હતું. સામાન્ય રીતે દીપડો પકડવા માટે મારણવાળું પાંજરું રાખવામાં આવતું હોય છે, પરંતુ અહીં કૂવામાંથી દીપડાને બહાર કાઢવાનો હોવાથી મારણ વગરનું જ પાંજરું અંદર ઉતારવામાં આવ્યું હતું અને બપોરે 4 વાગ્યાથી વન વિભાગે હાથ ધરેલા પ્રયાસોમાં રાત્રે 8:30 વાગ્યે તેને પકડવામાં સફળતા મળી હતી. 50 ફૂટ ઊંડા કૂવામાંથી દીપડાને બહાર કાઢવામાં વન વિભાગની ટીમે વારે વારે પ્રયાસ કર્યા હતા, પરંતુ તે પાંજરામાં આવવાના બદલે કૂવાની ભેખડમાં છુપાઈ જતો હતો. તેથી તેને પકડવામાં ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હતો અને અંતે તેને પકડી પાડવામાં આવ્યો હતો. આ દીપડાને બરડા ડુંગરના 7 વેડા નેશમાં ઓબ્ઝર્વેશન હેઠળ રાખવામાં આવશે. 4 વર્ષનો આ નર દીપડો હોવાનું વન વિભાગે જણાવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.